તો જય માતાજી, શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10 અને અમારા પર્વભાઈ છે ને જાગી અને જો આવડા શું કહેવાય, આ જમરૂખ ખાય છે, બરોબર છે. તો ટીવી જોતો જ આવશો ને, જમરૂખ ખાય છે અને પાછું એને સગવડ કેવી કરી જોવો તમે, બે બાજુ તિક્યા મૂક્યા ને એને પેક કરી દીધો. કેમ એમ કર્યું?
ઘર બનાવ, ઘર બનાવો.
હે, ગરમી થાય, ઘર બનાવ્યું છે, ઘર બનાવ્યું છે ભાઈ, એણે ઘર બનાવ્યું. જુઓ, આ અમારા પર્વભાઈનું ઘર છે ને, એમાં એ બેઠા બેઠા ખાય છે અને ટીવી શરૂ છે. તો કાંઈ નહીં, ટીવી જોવે છે. રિધિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું કરશો?
કાંઈ નહીં, શાક બનાવો
એવું છે, હેનું શાક છે?
ભરેલા રીંગણાનું.
ભરેલા રીંગણાનું. વાહ, આવડે તને?
આવડે તો જ બનાવ્યું હોય ને.
એવું છે, એ વાત હશે તો જ બનાવ્યું હોય ને, એ મારા મગજમાં ન આવ્યું. લે, તો કાંઈ નહીં, રિધિ ભરેલા રીંગણાનું શાક બનાવે છે, બરોબર છે. અને પર્વભાઈ બહાર બેઠા બેઠા જમરૂખ ખાય છે ઘર બનાવી
હા, એ જમરૂખ થઈ ગયો ખાવ.
અને બે બાજુ તકિયા મૂકીને ઘર બનાવ્યું છે.
એમાં દુપટ્ટો લેવા મને કે દુપટ્ટો આપ ને, હું ઘર બનાવું છું.
ત્યાં
તો પછી દુપટ્ટો મેં કીધું નવો દુપટ્ટો લઈને જતો હતો ને, મેં કીધું રેવા દે, આખો બેન્ચીસ છે ને આખું કલર કલર કર્યું હતું, એ રેવા દે.
ઓકે ઓકે. તો આજે જવાનું છે જયુભાઈને ગાડી લેવા.
ગાડી લેવા
હા, તો એટલે એને પપ્પા લઈ આવશે, પછી હું જાય ઘેરે લઈને.
કોને કોને જવાનું છે? તમે ઘરે લઈને જાઓ ને.
સાંડલાને એવું કરાવવા હતું.
કાંઈ નહીં, લઈ આવો ગાડી.
ઓકે, કાંઈ નહીં, હાલો તો હવે તમે રસોઈ બસોઈ કમ્પ્લીટ કરો. અત્યારે આવી ગયા છીએ મારા જયુભાઈની ઘેરે, મારા કાકાની ઘેરે, કારણ કે અમારા ભાઈ લાવ્યા છે નવી ગાડી.
લઈ જાઓ.
જો એક્ટિવા લઈ આવ્યો છે નવે નવી. ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ. હા હા, કેટલી હરખાઈ તનાવાળી કઈ નહીં મળે આખવા હરખાશ એટલી બધી ત્યાં. તો ભાઈ ગાડી આવી ગઈ છે.
પછી તમારે રાખવાની છે ને.
હા, મારે નહીં, આના જ હાંકવાની છે. તો ભાઈ ગાડી આવી ગઈ છે, બરોબર છે, કમ્પ્લીટ છે. નંબર પ્લેટ હમણાં થોડીક વારમાં આવે છે, બરોબર છે. તો હાલો તો ભાઈ સાનલાને એવું બધું કરી લઈ, થોડીક છે ને આપણે પ્રથા છે એ કમ્પ્લીટ કરી નાખીએ. હાલો તો ભાઈ જયભાઈની ગાડી લઈને આવી ગયા છે ઘેરે અને કપડાં ચેન્જ કરી લીધા છે, બરોબર છે. અને અમારા હસ્તીબેન છે ને હવે લેસન કરવા બેઠા છે, જુઓ. તો હસ્તીબેન, કેટલું લેસન છે?
આ એટલું એટલું, પછી આ એટલું એટલું એટલું, અને પછી આમ એટલું, આખું એટલું એટલું એટલે જો એટલું.
હા હા,
પછી આ આવી ગયું.
આ છે ચિત્ર.
ઓહો, કેટલું છે ટોટલ?
ચાર વિષયનું.
ચાર વિષયનું છે. ઓકે, હા, ઓકે.
એક વિષય થઈ ગયો, બીજો વિષય લીધા.
તો કાંઈ નહીં, હવે રસ્તીબેન લેસન કરે છે. બરોબર તમારે
મારે સાયકલ લેવી.
અને મોઢું કેમ ગયું? એ આમ તો ફેરે શું છે એ તો કે?
સાયકલ લેવી.
હે,
સાયકલ લેવી.
સાયકલ લઈને ક્યાં જવું છે? હે, બહાર ફરવા?
બહાર ફરવા. હા,
તારે બાપાને ટાઈમ નથી મળતો ફરવા જવાનો, તારે બહાર ફરવું છે? હે,
હું એકલો જાય સાયકલ લઈને.
એવું છે?
હા,
તો કાંઈ નહીં, તો હવે લઈ આવશું. ઓકે. તો ભાઈ છે ને બપોરે અમારા પરવાભાઈની છે ને સાયકલ ખોવાઈ ગઈ હતી, બરોબર છે. તો આપણે કીધું હતું કે નવી લઈ દેવું, પણ પહેલાં સાયકલ જોવી પડે ને કેવી મળે કેવી નહીં, પછી લઈ દેવાની હોય, કે ડાયરેક્ટ થોડી લેવા જવાની હોય. તો હવે છે ને અમે થોડાક દિવસ સાયકલ જોવું, પહેલાં ફોનમાં જોવું કેવી કેવી સાયકલ આવે છે, પછી છે ને અમે પરવાભાઈ આટલું સાયકલ લેવા જવું. રેડી? અને પરવાભાઈની સાયકલ ખોવાણી નહોતી, આપણે કે ગાડીમાં પડી છે, બરોબર છે, અને મૂકી દીધી છે હાસવી, કારણ કે અમારા પરવાભાઈને છે ને સાયકલ હાંકવાનો બહુ શોખ છે. તો હવે એમ કહે છે કે એ સાયકલ નથી હાંકવી, હવે નવી સાયકલ હાંકશે. તો કાંઈ નહીં, હવે પરવાભાઈ તમારે લેસનમાં શું છે? હા પરવાભાઈ,
ગુજરાતી વિષય.
હા તો કરો લેસન નથી કરવાનું?
નહીં, પેલા સાયકલ ને પછી ચાંદલા એવું બધું પછી.
હા તો પહેલાં લેસન કરો. હાલો,
ના, પેલા સાયકલમાં છે ને, પેલા ફોનમાં સાયકલ જોઈ લેવી, પછી સાયકલ લાવવાની, ચાંદલા કરવાના, પછી
હમણાં થોડાક દી તો સાયકલ જોવાની જ આપણે, એક હારે ન લેવાની હોય.
એક કામ કરવી. પેલા છે ને ફોનમાં સાયકલ જોઈ લેવી બ્લુ કલરની, પછી લેસન કરવી, પછી સાયકલ લેવા જવી.
શું કરવાનું?
ફોનમાં સાયકલ જોઈ લેવી, હે, પછી સાયકલ જોઈને પછી લેસન કરીને પછી સાયકલ લઈને ચાંદલા ને એવું બધું કરવા.
હા હા, પણ પહેલાં લેસન તો કરી નાખ.
પેલા આપણે સાયકલ, પેલા આપણે ફોનમાં સાયકલ જોઈ લેવી.
ઓકે, તો કંઈ નહીં, હવે છે ને અમે પરવાભાઈના સાયકલનું થોડુંક નિરીક્ષણ કરી લઈએ કેવી કેવી સાયકલો મળે છે, બરોબર છે. અને પછી આપણે પરવાભાઈની સાયકલ લેવા જવાના છીએ, પણ હજી વાર છે, થોડાક દિવસ છે ને જોવી પડશે સાયકલ કેમ છે કેમ નહીં. તો કાલે છે ને આપણે પરવાભાઈની હાટું સાયકલ જોવું, ફોનમાં કેવી કેવી સાયકલો મળે છે, અને હું તમને બતાવી કે આપણા અહીંયા કેવી કેવી સાયકલો આવે છે અને કેવી કેવી બને છે અને કેવી કેવી લોકો હાકે છે, બરોબર છે. તો હવે રિદ્ધિ શું કરે છે એ જોઈ. રિદ્ધિ ભાઈને સાયકલનું વેન કર્યું છે,
હમ. એ તમે સાયકલ મૂકી દીધી એની, એને એમ કે કોક સોરી ગયું છે એટલે વેન કરે છે. હવે
એને ખબર છે, ખબર પડી ગઈ ક્યાં છે એમ.
ખબર પડી ગઈ,
<laughs> એને એમ કે ત્યાં ફોર વ્હીલમાં જોઈ લીધી, ફોર વ્હીલમાં મૂકેલી છે ને, હા કવર ઢાંક્યું નહોતું ને એમાં જોઈ ગયો એ.
એ વેન કર્યા જ કરશે. હામે દેખાતી હશે એટલે. હા, એટલે કઈ
તો કાંઈ નહીં, તું શું કરશો?
હા, સરપ્રાઈઝ છે તમારા માટે.
શું છે?
તમને ખબર નથી ને શું બનાવવાનું છે આજે? કાંઈ નહીં, તમે કયો તો ખરી. આજે આ બધું જોઈને તમે કયો કે શું બનાવવાનું છે.
આ બધું તો રોજ હોય, આમાં જોઈને શું ખબર પડે?
આજે આ બધું હોય, આ તો આજ જ છે,
જો જો આ બધું ભાજીમાં નાખે, બરોબર છે? તો પાઉંભાજી છે,
ભાજી જેવું જ છે.
ભાજી જેવું છે.
મૈસૂર ભાજી, મૈસૂર ભાજી ઢોસા,
હે, મૈસૂર ભાજી ઢોસા, વાહ શું વાત છે.
મૈસૂર ઢોસા.
તો ભાઈ આજે આપણા ફેવરેટ મૈસૂર ઢોસા બનવાના છે, બરોબર છે? મૈસૂરની ભાજી અને ઢોસા પેપર બનવાના છે. તો આજ તો છે ને, તો પહેલાં મને ન કહેવાય ત્યારે હું નાસ્તો કરવા ન બેહત.
પણ તમને ભૂખ લાગી હતી એટલે મેં નાસ્તો આપી દીધો. હવે ખાઈ લેજો ને, પણ ઢોસા બને ત્યારે ખાઈ લેજો.
એવું નથી, તને ખબર છે હું આને જો આ આવડા અત્યારે નાસ્તો નહીં કરાવું તો સાંજે વધારે ખાય ને મારે વધારે પછી ઢોસા બનાવવા પડશે. એટલે તું સાલાક છો, તું સાલાક છો એટલે.
ખાજો ને વધારે, ખાવા હાટું બનાવ્યા છે. તમારે ખાવા હોય એટલા ખાજો, તમે ઓકરી રહ્યો ને એટલા મને
હવે તો એમ જ કે ને, કારણ કે ખબર જ છે હવે નાસ્તો કરી લીધો છે એટલે સાંજે તો કાંઈ એટલું બધું હાલે નહીં. તો ભાઈ આ
તો હું તો પરાણે પરાણે ખવડાવી, ઠૂસી ઠૂસી ખવડાવી.
પરાણે પરાણે ખવડે ને, ખબર છે વધારે હાલવાનું નથી એટલે વધારે ભી કરશે, લ્યો લ્યો હજી એકાદો ખાવ, હજી એકાદો ખાવ એમ.
ના ના, તમને ભૂખ લાગી હતી ને એટલે મેં તમને નાસ્તો આપ્યો.
કાંઈ નહીં, તો હવે રીતિ છે ને ઢોસાની તૈયારી કરે છે, બરોબર છે? તો ઓલું ખીરું બીરું ક્યાં છે? તૈયાર લાવવાનું છે કે તૈયાર છે?
ના ના, મેં ખીરું કરી નાખ્યું.
એવું છે, ઓકે. તો હવે આપણે ઘેરે આજે બનવાના છે મૈસૂર ઢોસા. ઢોસા ઢોસા
મને ઝીની ભાવે બહુ, તો મારે ઝીની ઢોસા બનાવવાની ઈચ્છા છે અત્યારે.
જીને, હા તો ટ્રાય કરાય ને.
ઝીની ઢોસામાં મને બહુ બહુ ભાવે ઝીની, પાલક નહીં ભાવે એટલા બધા.
ઓકે, તો ભાઈ જુઓ આ અમારે શેફ રિદ્ધિના ઢોસા બને છે, બરોબર છે? અને ક્રન્ચી બને એવું લાગે છે, કેમ લાગે તને
ક્રન્ચી, તમને ક્રન્ચી ભાવે?
એમ? વાહ, તો હવે રિદ્ધિ છે ને ક્રન્ચી ક્રન્ચી ઢોસા બનાવે છે અને હજી એટલા બનાવવાના છે, બરોબર છે? થઈ રહ્યા બે ને આપણને
હજી ખીરું છે ને કટશે નાખી દેવું.
એવું છે. કાંઈ નહીં, હાલો બને છે, મોઢામાં પાણી આવે છે, તો ફટાફટ છે ને હવે ઢોસા ખાઈ લઈએ. હાલો જા, થઈ ગયો રેડી. હાલો હવે ફટાફટ ઢોસા ખાઈ લઈએ. તો ભાઈ રીતિ છે ને હવે કંઈક નવું જ આવિષ્કાર કરવા જાય છે ઢોસામાં, તો મને બોલાવ્યો છે, તો હવે જોયું શું કરે છે એ. હાલો,
ઢોસા ઉપર છે ને હું મૈસૂર પાથરીશ, મૈસૂર પેપર ઉપર મૈસૂર.
હે પેપર ઉપર મૈસૂર, બોલો લ્યો.
હા,
મૈસૂર એમાં ઢોસાથી લઈને ખાવાનું હોય, આ ઢોસા ઉપર મૈસૂર પાથરે છે, પછી શું કરશે?
પછી
અને શેફ કીધી ગમે એ કાંઈક બનાવવા મળી લાગે આ તો. જોજો તું ખાવા જેવું બનાવજે,
ખાવા જેવું ભાવે ને એવું મસ્ત મસ્ત.
શેફમાં ગણતરી કરું જેવું.
શેફ છું તો થોડુંક મને શેફ જેવી ફિલિંગ આવવા મળી. મને એમ થયું કે લઈને કંઈક નવું ટ્રાય કરું. તો ચીઝ છે ને બધું મસ્ત એકદમ પીગળી જાય, પછી થાય લાડુ.
તો હવે એમ કાંઈ નહીં, હાલો તો હવે છે ને આપણે આ ચીઝ વાળું ટ્રાય કરવી, બરોબર છે?